ચાલો બાળકો, પાછી એકવાર આપણે ગણિતની હો, હમણાં ગણિતની પરીક્ષા આવે એટલે આપણે ગણિત ઉપર જ હાલી જવાનું છે. પાછી મેથેમેટિક. અને શું લખ્યું છે આ?
ચુમ્માલીસ.
આમાંથી શું કરવાનું? એક હળી, બે નહીં હો, એક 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 હળી ઉપાડીને પાછી મૂકી દેવાની અને મોટા મોટી રકમ. શું કરવાનું?
મોટા મોટી રકમ.
એક હળી ઉપાડીને પાછી મૂકી દેવાનું છે, મોટા મોટી રકમ બનાવી નાખવાની. ઓકે, ચાલો ફ્રેન્ડ્સ, આપણે એક હળી ઉપાડીને મોટામાં મોટી રકમ બનાવી દેવાની છે. અત્યારે લખ્યા છે ચુમ્માલીસ. જોવે કોનું કેટલું દિમાગ તેજ છે. અને તમે પણ બાળકો સાથે આવું મનોરંજનની ગેમ રમો. પરીક્ષા આવે કે કોઈ પણ વસ્તુ આવે, આ મોબાઈલ જોવે ને એની કરતા સારું. અને મેથેમેટિકમાં થોડાક હોશિયાર બને છોકરા, થોડુંક યાદશક્તિ વધે, થોડુંક માઇન્ડ પાવર શક્તિ વધે અને પરિવાર હળી મળીને મનોરંજન કરે. એના માટે આવી ગેમ તમે પણ બાળકો સાથે રમો અને ન રમી શકો તો આવી ગેમ બાળકોને બતાવો, જેથી બાળકો પણ થોડું વિચારે અને થોડોક દિમાગ લગાવે કે ભાઈ આનું આમ થાય ને આનું આમ થાય. મોબાઈલ જોતા હોય તો એનો ખાસો ઉપયોગ કરાવો. ખોટી ઓલી ફાલતુની રીલો જોવી એની કરતા આવું કંઈક શીખવાડો. Thank you. અને આવડી જાય એટલે કોમેન્ટ કરી દેજો. ચાલો ગેમ સ્ટાર્ટ. પેલો વારો કોણ લેશે? ચાલો આજે સમજો, પેલા રૂલ સાંભળી લો. બે બે ટ્રાય મળશે. કેટલી?
બબે.
નહીં થાય તો હું કરી દઈશ.
પેલા
ઓકે, નહીં, પેલા તે આંગળી ઊંચી કરી લીધી.
નહીં.
હાલ તારો વારો.
પેલો
હા
હા.
હા, હું બનાવ્યું? હા, હું બનાવ્યું?
એક લાગે.
ચાલો પૂથાબેન. એવું હમ હા, હું બનાવ્યું?
નવ બન્યો પણ અહીંથી ઓલું ખાલી ઘટે.
ચાલો આર્યાબેન, પાછો તમારો નંબર આવ્યો છે. પેલા વિચારી લ્યો એકવાર, બરાબર છે? વિચાર તો
વિચાર્યું.
તો વિચાર્યું તો
ચાલો કે
આ કેટલી કરી?
અગિયાર ને ચાર.
એકસો ચૌદ.
એકસો ચૌદ કરી એને. તારથી થાય એનાથી મોટી? હે?
અરે વાહ, કેટલી બનાવી?
ચારસો અગિયાર, ચારસો અગિયાર.
તે કેટલી બનાવી હતી?
હે?
એકસો ચૌદ. અને બનાવી ચારસો અગિયાર.
અગિયાર.
કોંગ્રેચ્યુલેશન, પુથાબેન જીતી ગયા. પેલું ભણે છે છતાં થોડુંક તેજ દિમાગ છે. અને અમારા આર્યાબેન ને તો હરેક ગેમ આવડે જ છે. આ વખતે પુથાબેન ને મોકો દીધો, જાણી જોઈને દીધો કે એ નથી ખબર, પણ અમારે પુથાબેન જીતી ગયા. હવે આવી જ મજેદાર ગેમ જોવા માટે અમારી આઈડી ને ફોલો કરી લેજો. ઇન્સ્ટા એફબી માં જોતા હોય તો ફોલો કરી દેજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને અમે પેડ પ્રમોશનના વિડીયો પણ બનાવી છે. હમણાં ટૂંક સમય પૂરતું અમે ફ્રીમાં રાખ્યું છે, તો કોઈને પણ પેડ પ્રમોશન કરાવવાનું હોય, કોઈ પણ એક્સ વાય ઝેડ, તો અમને ફટાફટ કોન્ટેક્ટ કરી દેજો. વોટ્સઅપ નંબર આપેલા છે ડીપીમાં, એમાં વોટ્સઅપ કરી દેજો. અમે તમારો સામેથી કોન્ટેક્ટ કરીશું અને ટૂંક સમય પૂરતી ધમાકા ઓફર છે, અમે ફ્રીમાં પેડ પ્રમોશન કરવી છે.